નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણવાના છે વાસ્તવિક સંખ્યા અંતર્ગત ઉદાહરણ નંબર એક. જૂની ચોપડીમાં જે ઉદાહરણ હોય આપણે આ ઉદાહરણ વિશે આજે સમજવાના છે કે કોઈ ધન પૂર્ણાંક n માટે ચાર ની n ઘાતનો છેલ્લો અંક શૂન્ય હશે કે કેમ, નિર્ણય કરો. તો ચાલો આપણે નિર્ણય કરીએ. જો એનું કહેવાનો અર્થ પહેલા તો છે ને તમારું ધ્યાન છે ને પ્રશ્ન ઉપર હોવું જોઈએ. ક્યાં હોવું જોઈએ? પ્રશ્ન. તો જવાબની ખબર પડશે. ખરેખર તો આપણે પ્રશ્ન સમજશું તો જ આપણને જવાબ સમજાશે, નહીતર સીધો પ્રશ્ન સીધો જવાબ ગોખણ પટ્ટી કરવાની જરૂર રહેતી નથી. જો પેલા એમ કીધું કે કોઈ પણ ધન પૂર્ણાંક n, પૂર્ણાંક એટલે હું ધન, ઋણ અને શૂન્ય બધી સંખ્યાને પૂર્ણાંક કહેવાય, પણ એમાંથી કઈ સંખ્યા કીધી છે? ધન. અને એને આપણે કહી દીધું n. Zero, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ. આવું છું એવું આપણે નાના હતા ત્યારે ગણતા હતા, બરોબર? પણ આ n કઈ પૂર્ણાંકની સંખ્યા ગણતા હતા? ધન જ ગણતા હતા. હંતા કુકડો રમતા ત્યારે માઇનસ ગણતા, માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, આવું છું એવું તો હતું નહીં. કઈ પૂર્ણાંક સંખ્યા કીધી? ધન પૂર્ણાંક. અને ચાર ની કેટલી ઘાત? n ઘાત નો છેલ્લો અંક શૂન્ય હોય કે નહીં ચકાસો અથવા નિર્ણય કરો. એક વાત કહો, કોઈને કહેતા નહીં. ચાર ની એક ઘાત તો કેટલા થાય? ચાર. ચાર ની બે ઘાત સોળ, ચાર ની ત્રણ ઘાત ચોસઠ, ચાર ની ચાર ઘાત બસો છપ્પન. અહીંયા ગુણાકાર કરેલો જ છે પાછું કહેતા, બસો છપ્પન. ક્યાંય પાછળ જીરો આવે ખરો? નો આવે. એટલે અહીંથી મને ખબર તો પડી ગઈ કે જીરો આવવાનો નથી. પણ આપણે એ રીતે સાબિત કરવાની જરૂર નથી, આપણે લખાઈ માર્ક આપવાના સાહેબને તો લખવું તો પડશે. તો શું લખશું કે જો કોઈ ધન પૂર્ણાંક n માટે ચાર ની n ઘાત નો છેલ્લો અંક શૂન્ય હોય તો તે શેના વડે વિભાજ્ય હોય? શેના વડે વિભાજ્ય હોય? જો પાછળ કોઈ માનો કે હાલો હું કહું દસ છે તો પાંચ વડે ભાગી શકાય? હા. માનો કે કોઈ વીસ છે, પાછળ જીરો આવ્યો, પાંચ વડે ભાગી શકાય? પાંચ ચોકુ વીસ, પાંચ દુ દસ. સો છે તો પાંચ વડે ભાગી શકાય? વીસ પંચા સો. પાછળ જીરો આવે એટલે પાંચ વડે ભાગી શકાય. ભગાઈ શકાય કે ભગી શકાય કે ભાગી શકાય કે ભાંગી શકાય, એ જે હોય ભાગી શકાય, બરોબર? તો પાંચ વડે વિભાજ્ય હોય. ચાર ની એન ઘાત ના વિભાજ્ય અવયવ માં પાંચ હોવો જોઈએ. ચાર ની એન ઘાત માં પાંચ અવયવ આવે કે કેમ જોઈએ. આ શક્ય નથી. કેમ શક્ય નથી? કારણ કે ચાર ની એન ઘાત લખી. હવે માનો કે ચાર ની જગ્યાએ શું લખાય? બે ની બે ઘાત, બે ની બે ઘાત, અને એની ઉપર કેટલી ઘાત? એન ઘાત તો હતી જ તે. બે ઘાત ઉપર હોય કૌંસમાં તો ગુણી શકે, એટલે બે ની કેટલી ઘાત થઈ ગઈ? ટુ એન. કેટલી ઘાત થઈ ગઈ? Two n. તો બે ની કેટલી ઘાત થઈ? Two n. બે ની ગમે એટલી ઘાત હોય, ખરેખર તો કહેવાનો મતલબ એ છે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, ગમે એટલી ઘાત હોય તો એને એનો અર્થ શું થયો કે નકરા બગડા ગુણાયેલા હશે, નકરા બગડા ગુણાયેલા હશે, મતલબ કે કે પાંચડો આવવાનો નથી. તો શું એ પાંચ વડે ભાગી શકાય? ના. પાંચડો કહે છે કે મારે કોની હારે ઉડવું? ઉડાડવું તો છે, અહીંયા પાંચડો હોય તો ઉડે, પણ પાંચડો છે નહીં, નકરા બગડા બગડા, બગડાની જ ઘાતું આવે, તો નકરા બગડા ક્યાં ઉડે? બજારો ક્યાંય ઉડે નહીં. તો આ પાંચ વડે વિભાજ્ય નથી. જો પાંચ વડે વિભાજ્ય ન હોય તો છેલ્લે જીરો આવે નહીં. તો એ લખવું પડશે કે ચાર ની એન ઘાતના અવયવીકરણમાં એક જ અવિભાજ્ય અપૂર્ણાંક મળશે. કોણ મળશે? નકરા બગડા. આથી અંક ગણિતના પ્રમેય મુજબ, અંક ગણિતનો પ્રમેય શું છે? કોઈ સંખ્યાને અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે લખી શકાય. એ આવતા લેક્ચરમાં પાછું આપણે સમજ. તો નકરા બગડા આવશે. જેથી અંકગણિતના આ પ્રમેય અનુસાર ચાર ની એન ઘાત બે સિવાય કોઈ અવિભાજ્ય અવયવ છે નહીં, જેથી પાંચ વડે વિભાજ્ય નથી, અને પાંચ વડે વિભાજ્ય ન હોય તો એન ની એવી કોઈ સંખ્યા ના મળે કે જેને છેલ્લો અંક શૂન્ય હોય. ફરીથી કહું કે બે ની બે એન ઘાત એટલે નકરા બગડા બગડા બગડા, છેદમાં પાંચ વડે હું ભાગી શકો ના. જો જીરો હોય પાછળ તો ભાગી શકો, પણ અહીંયા કઈ જીરો આવવાનો નથી. કારણ શું? પાંચ વડે ભાગી શકાય તો પાછળ શું આવ્યો હોય? જીરો આવ્યો હોય, દસ હોય, પણ ઈ શૂન્ય નથી, કારણ કે અહીંયા કોઈ અવયવ જે છે એ પાંચેય નથી, અહીંયા પાંચેય નથી ને અહીંયા દસેય નથી. જો દસ હોય ને તો બે ગુણ્યા પાંચ હોવો જોઈએ. જો દસ હોય તો અહીંયા શું હોવું જોઈએ? બે ગુણ્યા પાંચ, તો પાંચ ઉડે, પરંતુ ઉડતું નથી. એટલા માટે.